ગાડી લઈને કાનુ જેવો આવ્યો એટલે આ લોકોએ કીધું કે ભાઈ ગાડી લઈ લ્યો દેવાત ખબર અડધી કલાક મોડું શું કામ થયું મને તો રજા આપી હતી જવા માટે મારી હાજરી બોલે સીસીટીવી ફૂટેજ ચેક કરો ફાર્મ હાઉસના એટલે મને ડ્રાઈવર નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે ડાયરાના કલાકાર દેવાયત ખબર સતત ચર્ચામાં રહેતા હોય છે અને તેઓ કોઈને કોઈ વિવાદમાં આવતા રહે છે ત્યારે ફરીવાર તેઓ એક નવા વિવાદમાં આવ્યા છે ત્યારે જૂનાગઢ જિલ્લાના તલાલના ચિત્રાવડ ગામે વચ્ચે ઝઘડો થયો હતો અને ત્યારબાદ ફરીવાર દિવાત ખવડ ચર્ચામાં આવ્યા છે હાલ દિવાયત ખવડ અને ધુવરાજસિંહ વચ્ચે બબાલ થઈ હતી જેમાં દિવાત ખવડે તેની ફોર્ચ્યુનર કારથી સામેવાળા વ્યક્તિને ટક્કર મારી હતી જેના કારણે તેની કાર બાજુમાં ઉતરી ગઈ હતી અને ત્યારબાદ દિવાત ખવડના માણસો કારમાંથી ઉતરી અને તે માણસ પર હુમલો કરે છે અને લાકડીઓ વડે તેમને મારવામાં આવે છે એવી જાણકારી મળી રહી છે ધ્રુવરાજસિંહ તેમના મિત્રો સાથે ક્રિષ્ના હોટલમાં રોકાયા હતા અને ધુવરાજસિંહે તેમનું સ્ટેટસ પણ મૂક્યું હતું કે તેઓ હાલ ગીરમાં છે ત્યારબાદ દિવાદ ખવડના માણસોએ રેખી કરી હતી અને તેમને શોધી નાખ્યા હતા અને ત્યારબાદ તેની ફોર્ચ્યુનર કારથી તેમની સામેવાળીને કિયા કારમાં ટક્કર મારી હતી જેથી કિયા કાર ખાડામાં ઉતરી ગઈ હતી અને ત્યારબાદ પણ આ દિવાદ ખવડના માણસોએ આ તેમના પણ હુમલો કર્યો હતો ત્યારે હાલ આ મામલામાં પોલીસ દ્વારા દિવાયત ખવડ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને હાલ પોલીસ તેમને શોધી રહી છે તો બસ મિત્રો અમારા વિડીયો માટે આટલું જ